હવે તમે વિચારતા છો કે આવી સ્ક્રીનમાં વિડીયો કેવી, કેમ કે IPL તો પૂરી થઈ ગઈ છે. તો રવિભાઈ કે આને તો આખો ગળા ઠપકારી, જેને પીવું આવી જાઓ. જય દ્વારકાધીશ, કેમ છો ફેમિલી? મજામાં મજામાં છો ફેમિલી? અત્યારે વાગી ગયા છે 12 અને આપણે આજે રવિવાર છે, આજ પાછો વિડીયો બનાવવા જવાનું, પણ આજ બહાર જવાનું છે. મારો રાકેશભાઈ જો આવીને સુઈ ગયા. અમે જમી આવ્યા અને જમીન હું પછી નિરાજે બ્લોગિંગ શરૂ કરો. અને હાલો વોશરૂમ જતો હવે. તો ફાઇનલી ફેમિલી આપણે થઈ ગયા છીએ તૈયાર અને હવે આપણે અત્યારે ક્યાં જવાનું છે ને તમે આગળ કન્ટિન્યુ વિડીયોમાં બને રહો એટલે તમને ખબર પડી જશે. અને આપણે ઘણા દિવસ પછી આજ બ્લોગિંગ પાછું થાય છે, કેમ કે આપણે ભાઈ કામે આવ્યા છે તો કંઈ ટાઈમ મળતો નથી વિડીયો બનાવવા. તો અમારા દીપકભાઈ જો થઈ ગયા છે તૈયાર, હેલ્મેટ બેલ્મેટ પહેરી. ચાલો હવે નીકળીએ, ક્યાં જવાનું છે તમે આગળ બની જાય વિડીયોમાં એટલે મજા આવશે હમણાં. કેમ કે આ હેલ્મેટ પહેરવું જરૂરી છે અને કંઈ ફોન નીકળે અહીંથી કાઢવાની છે અહીંથી. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ભાઈબંધના રૂમે. અમારા ધનસુભાઈને કેમ છે ધનસુભાઈ? કેમ છે વિજયભાઈ? સારું ને? આવી રીતનું કંઈક કારખાનું છે અહીંયા. અમારા ભાવેશભાઈને કેમ છે બાબા? સારું છે ને? અમારા દીપકભાઈ તો અહીંયા આવીને લાગી ગયા. આ કંઈક મશીન છે આવી રીતનું, આમાં શું કોણ છે આમાં તો આવી રીતનું આમાં તો ચીપકાવવાનું આવે. આ ભરાઈ ગઈ હે દીપક? આવી રીતનું જ કરવાનું.
બસ આવડે અહીં મેકી દેવાની.
લે વાહ, હે
આ રૂપિયા 4 આપડા, એક રૂપિયા ચડી ગયો.
હાલો હવે લઈ લેવાનો ને આપણે. આવી રીતનું કંઈક મશીન હાલે આમાં.
મશીન હેલવાનું.
કેમ બંધ થઈ ગયું? કોટી કેમ ગયું? અત્યારે જો આ સરી જેવું છે. આનું મશીનનું નામ શું છે મને નથી ખબર. શું નામ છે દીપાનું?
એનું નામ જ છે દરી ભરવાનું.
સરી ભરવાનું, સરી ભરેલા રીંગણા, એમાં ઓલા કોણ ભરવાનું.
એટલે દરી ભર
હાલો આપણે જોઈ લીધું છે. હવે બાકી આમાં કઈ જાજુ છે નહીં. આ તો ખાલી આટો મારો આવ્યા હતા ને તો કઈ આપણે આવવાનું છે પાછું ગાયત્રીમાં. તો આગલા વિડીયોમાં તમને મળવા મળી જાય કે આપણે અહીંયા આવ્યા હતા હું.
બસ એ બહુ લાંબો છે.
તો ફાઇનલી પાછા આપણે આવી ગયા છે આપણા રૂમે, એટલે કે કારખાને. એકાદી જોડ કપડાની લેતા અને આવી ગયા છે કારખાને હવે પાછા. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ
લેકટ
લેક ગાર્ડનમાં પાછા ફરવા. આજ રવિવાર હતો ને તો પાછા આજે આપણે રૂમે જઈને ત્યાંથી કપડા બપડા મેકીને સીધા જઈએ આવ્યા, કેમ કે ત્યાં પાછો વિડીયો નતો બનાવાય એમ એટલા માટે. તો આ છે આપણો અહીંનો નજારો. અને અમારા રવિભાઈને રામ રામ મળવાનો તો દરખેલા ભૂલાઈ જાય.
હે રામ રામ.
એ રામ રામ. આમાં શું છે કે ફોન અચાનક આવે ને તો અચાનક જ જવાનું થાય, કેમ કે અહીંયા કઈ ટાઈમ તો હોય નહીં કે આપણે ડાયરેક્ટ વિડીયો શૂટ કરવા લાગી જાય પાસે, બરોબર?
અરે મેચ જોવા જાય.
અહીંયા
ઘડી કાઢો મને પણ જાય.
મેચ હાલે છે તો
ઘડીક કોરો કાળો હાથ.
મેચ જોવા જવાનો પ્લાન કરે છે ભાઈ. તો મેચ જોવા જઈશું, મેચ જોવા જઈશું, જઈશું, મેચ જોવા જઈશું ભાઈ.
કેમ કે ઓલું હોય તો
ચાલો હમણાં ત્યાં જઈને દેખાડીએ કેવી IPL હાલે છે. જો અહીંયા હાલે છે, ત્યાં જઈને બતાવું તમને. ફેમિલી આપણે મેચ જોવા જઈએ ને એ પેલા ફ્રૂટ સલાડ પીતા જઈએ. આમ જોવા, આને તો આખો ગળા ઠપકારી ગયો છે પાછો.
હાલો ભાઈ, જેને પીવું હોય આવી જાઓ, કઈ દેવા ના આવવાનું. એટલે મિત્રો, આપણે આવી ગયા છીએ મેચ જોવા. હવે તમે વિચારતા છો કે આવી સ્ક્રીનમાં વિડીયો કેવી રીતે શૂટ થાય છે, તો આપણે છે ને રવિભાઈનો ફોન લઈ લીધો છે યુઝ કરવા હાટુ અત્યારે, કેમ કે મારા ફોનમાં વર્કિંગ થતું નથી. અને આ બાજુ તો મેચ ચાલુ છે અને મારી સ્ક્રીન હમી દેખાય છે અને આગળ વાહે દેખાય છે પછી.
વિકેટ વિકેટ ગઈ.
હવે જોઈએ મેચ કરી કેમ રવિભાઈ?
હા, 8 વિકેટ હો ગયા.
આ બાજુ તો બે ગોઠવાઈ ગયા અને આ બાજુ બે ગોઠવાઈ ગયા.
5 બોલમાં 5 વિકેટ જોઈએ. 8 વિકેટ ઉડી ગઈ.
8 વિકેટ ઉડી ગઈ. તો આ બાજુ જોવો થઈ ગયું છે ચાલુ.
એમના અવાજ
અહીંયા મેચ રમવાનું ચાલુ છે અત્યારે. આમાં અત્યારે ગ્રાઉન્ડ તો ખાલી છે બેહવાનું, પણ આપણે છે ને અહીંયા બેહવાનું પસંદ કર્યું. અહીંયા ઝાડવાના થાય, મજા આવે અહીંયા.
ઝાડવાના સાંયે.
चला तयार राहा. समर्थ कृपा विकास कहा
આપણે આવી ગયા છીએ મેચ જોઈને પાછા બાગમાં આટા મારવા બગીચામાં, કેમ કે ત્યાં IPL તો પૂરી થઈ ગઈ છે. તો રવિભાઈ કહે કે હવે આપણે છે ને ગાર્ડનમાં આટા મારવા વયા જઈએ પાછા. તો રવિભાઈ આપણે લઈને ગયા છે ગાર્ડનમાં આટા મારવા. શું કેવું રવિભાઈ?
કઈ નથી કેવું મારે.
એમ ના કઈક કેવું પડે અહીંયા તમે લાવ્યા તો હું કાંઈકનો મતલબ શું છે તમે કોમેન્ટ કરીને બતાવજો.
કઈ કઈ
અને આ ત્રણે છે ને હાલવામાં જબરા છે પાછા. તમે હાલે રાખો કઈક. અત્યારે બાકાજી કી બોલે મજા જ આવ્યા કરે. સાંજે કેટલા વાગે લગી જવાનું? સાંજે કેટલા વાગે લગી જવાનું?
કેટલા વાગે લગી રહેવું હોય એટલે વાગે લગી.
તો આ એવા એવું છે ને કે ભાઈ આજ રવિવાર છે તો રજા હોય, ઓલા રવિવારે રજા હતી, આ રવિવારે બપોર પછીની રજા હતી. હું કહું આટા મારવા મજા આવે. તો એ કે આજકાલ IPL જોવા જવાનું છે ને આપણે બીજા બગીચામાં આટા મારવા જવાનું છે. તો અહીંયા છે ને તળાવ જેવું છે વાહે, જો આ બાજુ તળાવ, તો એ બાજુ છે ને હું કહું આજકાલ છે ને આ બાજુ આટા મારી તો વધારે મજા આવશે. તો એની પા આટા મારીએ અને મોજ મસ્તી કરીએ ને બાકી આગળ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો એટલે મજા આવશે તમને. થઈ ગયો. તો ફાઇનલી ફેમિલી આપણે ફરીને એ આવશે બાગમાં, મજા આવી ગઈ. અત્યારે વાગી ગયા છે 8 અને હવે આપણે છૂટું પડવાનું છે. સારું હાલો, મળીએ પાછા આવતા રવિવારે. હવે સામાન લઈ લીધો છે જો અમારા દીપકભાઈ.
સામાન લઈ લીધો છે.
એમાં એવું છે ને કે જ્યાં અમારે માથું વળાવવાનું બધું બધું ધોવાનું હોય ને તો સવારમાં તકલીફ પડે બહુ જ.
35 ઓવરમાં 160 કરવાના હે.
તો સારું હાલો, હવે રૂમે ઉપડીએ અને આપણે કારખાના પાસે જવાનું છે. કારખાના જવાનું છે, રૂમ એટલે રૂમ કારખાનું. સારું હાલો રવિભાઈ, આવતા રવિવારે મળીએ પાછા.
ભેળા.
એટલે આપણે આવી ગયા છીએ આપણા કારખાને. અમારા રાકેશભાઈ જોવો જાળી ખોલે છે, એટલે તાળું મારી દીધું હોય તો. બોલો હજી 8 વાગ્યા છે તો તાળું મારી દીધું. ખુલ ગયો. સિમ સિમ દરવાજા ખોલ દે. હાલો હવે કઈ ફ્રેશ થઈ જાય.
હાલ તારો ઘડીક ના ઉભો રહી ઓલો આવે.
તાળું પાછું મારું ઓલો આવીને મારી દેશે. તો ફાઇનલ આપણે કારખાને અંદર આવી ગયા છીએ અને હવે છે ને આપણે લાગી જાય આપણે વિડીયો એડિટ કરવાનો. આશા કરું છું તમને વિડીયો ગમે છે, ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા.